ઓલપાડ ખાતે છેલ્લા બત્રીસ વર્ષથી કાર્યરત હિન્દુસ્તાન કેમિકલ્સ કંપની સાયનાઇડ જાણે વિવાદોનો પર્યાય બની ગયો હોય તેમ એક પછી એક વિવાદમાં આવી રહી છે. આ વખતે કંપની દ્વારા પ્રદૂષિત પાણી છોડવાના બાબતે વિવાદ સર્જાયો હતો. ઘટના કંઈક એમ બની છે કે કંપનીની પાછળના ભાગે પ્રદૂષિત પાણી છોડવામાં આવતા સ્થાનિક આગેવાનો સ્થળ પર પહોંચી ગયા હતા અને વિરોધ શરૂ કર્યો હતો. લડત ચલાવતા આગેવાનોનું જો માનીએ તો કોઈ પણ પ્રકારનું પાણી અહીં છોડવાનો ગ્રીન ટ્રિબ્યુનલ કોર્ટે આદેશ આપ્યો છે, તેમ છતાં કંપની પોતાની મનમાની ચલાવીને ફરીવાર પાણી છોડતા ગ્રામજનો રોષે ભરાયા છે. હાલ તો જીપીસીબીના અધિકારીઓએ સ્થળ પર પહોંચી સેમ્પલ લઈ આગળની તજવીજ હાથ ધરી છે.
મારા તલાટી કમ મંત્રી અને ગ્રામજનોને ફરિયાદ મળતા અહીંયા અમે સ્થળે આવેલા છે અને આ સ્થળે જોતા અહીંયા એક બાકોર ઉપર હોવાનું જાણવા મળેલ છે.
કઈ કંપની છે આ?
આ સાયનાઇડ કંપની છે, હિન્દુસ્તાન હિન્દુસ્તાન કેમિકલ લિમિટેડ નામની કંપની છે. અહીંયા બાકોરામાંથી પાણી લીકેજ કઈ થતું હોવાનું જાણવા મળેલું છે.
અચ્છા, એટલે તમે એના સેમ્પલો લીધા છે?
હા, એના સેમ્પલ નથી લેવામાં આવ્યા, ખાલી હવે આ સ્થળે આવ્યા છે અને સ્થળે એનો પંચકાશ કર્યો છે. અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ પાણી થોડું લીકેજ હોવાનું જાણવા મળેલું.
અચ્છા, શું લાગે છે તમને પ્રાથમિક? શું કાર્યવાહી કરશો?
આગળની જે કાયદાકીય કાર્યવાહી થતી હશે તે કરીશું અમે.
સાયનાઇડ કંપની વિરુદ્ધ ગુજરાત ખેડૂત સમાજ દ્વારા અગાઉ મોટા પાયે આંદોલનો થઈ ચૂક્યા છે અને હાલ પણ કોર્ટ રાહે એ લડત ચલાઈ રહી છે. અગાઉ આ જ રીતે પ્રદૂષિત પાણી છોડવાના મામલે ખેડૂત સમાજના આગેવાનોએ વિરોધ નોંધાવતા જીપીસીબીના ક્લોઝર નોટિસ પણ અપાઈ હતી. ત્યારે ફરીવાર છોડવામાં આવેલા શંકાસ્પદ પાણીને લઈ સાયનાઇડ કંપની વિવાદમાં આવી ગઈ છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં કંપનીને ઝેલેડના નિયમનું પાલન કરાવવાની સાથે કેટલાક એકમો શરૂ કરવા માટે પરવાનગી મળી હતી. જોકે સોમવારના રોજ સાયનાઇડ કંપનીના પશ્ચિમ દિશામાં આવેલી કમ્પાઉન્ડ વોલને અડીને આવેલી ગટરમાં પાણી છોડાતું હોવાની જાણ ઓલપાડના સામાજિક કાર્યકર શબ્બીર મલેકને થતા ઓલપાડ ખેડૂત સમાજના પ્રમુખ રમેશ પટેલ, ઉપપ્રમુખ હમીદ ખાન પઠાણ, પંચાયત સભ્ય વસીમ મલેક સહિતનાઓએ સાથે તેઓ સ્થળે દોડી ગયા હતા. આ તરફ જીપીસીબીના અધિકારીઓને તેમજ ઓલપાડ પંચાયત અને મામલતદાર કચેરીના સર્કલ ઓફિસરને પણ જાણ કરવામાં આવતા તેઓ દ્વારા સ્થળ નિરીક્ષણ કરી પંચનામું કરી આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
અમારા ઓલપાડ ગામની અંદર એક હિન્દુસ્તાન કેમિકલ કંપની આવેલી છે અને આ કંપની વારંવાર પોતાનું કેમિકલવાળું પાણી બહાર છોડે છે અને એ કેસ પણ છે આજે ગ્રીન ટેબલ ક્રિમિનલ કોર્ટની અંદર ને કોર્ટે એમને નોટિસ આપી છે કે જીરો ડિસ્કાઉન્ટ પણ પાણી બહાર કરવાનું, ડિસ્પ પાણી બહાર નીકાળવાનું, તો છતાં પણ આ કંપની પોતાની મનમાની કરીને દાદાગીરી કરીને આ પાણી બહાર કરે છે. આજે સવારે છ વાગે અમને ખબર પડી કે આ કંપનીએ પાણી બહાર કર્યું છે, એટલે અમે ચેક કરતાં કરતાં આવ્યા અને આવીને અમે જોયું તો પાણી સો ટકા બહાર નીકળતું હતું. અમે સવારે સાડા દસ વાગે જીપીસીબીના અધિકારીને અમે કોન્ટેક્ટ કર્યો, અમે એને જાણ કરી. અત્યારે પણ દોઢ જેવો વાગી ગયો છે પણ કોઈ પણ અધિકારી આવ્યો નથી. એટલે અમને તો એવું લાગે છે કે આ કંપની સાથે આ અધિકારી મળેલા લાગે છે. વારંવાર આટલા કેસ થયા પછી પણ જીપીસીબી કોઈ પગલાં લેતી નથી.
સમીરભાઈ, જે રીતે પાણી છોડવા માટે આ પાણી ઝેરી કેમિકલ છે?
હવે એ તો રિપોર્ટમાં ખબર પડશે. અગાઉ પણ અમે કંપનીમાં એના રિપોર્ટ આપ્યા જ છે અને સેમ્પલ આપ્યા જ છે, એમાં જે રિપોર્ટ આવ્યો તે સાચો. પણ ખરેખર કોર્ટે ના પાડી છે કોઈ બી પાણી બહાર નથી કાઢવાનું, તો બી આ કંપની કોર્ટનો અનાદર કરે.
સભ્ય છું. આજે હિન્દુસ્તાન કેમિકલ કંપની દ્વારા પશ્ચિમ દિશામાં એમને કમ્પાઉન્ડ વોલમાંથી પાણી કાઢવામાં આવેલ છે અને એનજીટી દ્વારા એ લોકોને ઝીરો ટકા ડિસ્ચાર્જ વોટરનું પણ પરમિશન આપવામાં આવી નથી. તેમ છતાં પણ આ કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવેલ છે અને એ કેમિકલયુક્ત પાણીના લીધે પશુ, મત્સ્યોદ્યોગ કે બીજું ગમે તે હાનિકારક થઈ શકે છે.
તમે કોને જાણ કરી છે અને કોણ?
અમે એના માટે ઓલપાડ ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીશ્રી, સર્કલશ્રીને, મામલતદારશ્રીને જાણ કરી હતી. એમણે સર્કલશ્રીને મોકલ્યા છે. તલાટી અને સર્કલશ્રી અહીંયા આવીને એનું જગ્યા ઉપર, સ્થળ ઉપર નિરીક્ષણ પણ કર્યું છે અને અમે જીપીસીબીને બી ફોન કર્યું છે ને એ પણ આવી રહ્યા છે.
બપોર બાદ જીપીસીબીના અધિકારીઓ સ્થળ પર પહોંચી પાણીના છોડવાની પ્રક્રિયાનું નિરીક્ષણ કરી પાણીનું સેમ્પલ લઈ કાર્યવાહી હાથ ધરી હતી. હવે સેમ્પલમાં કેમિકલની માત્રા અંગે તપાસ રિપોર્ટ બાદ જ કાર્યવાહી હાથ ધરાશે. જો કે સાયનાઇડ કંપની દ્વારા પ્રદૂષિત પાણી છોડાતા કંપનીએ સતત બીજી વાર કોર્ટના હુકમ ઝેડ એલ ડીનું સરેઆમ ઉલ્લંઘન કરતા ગ્રામજનો વિરોધ નોંધાવી રહ્યા છે. કંપનીએ કોર્ટના હુકમનો અનાદર કર્યો હોય હવે આવનારા દિવસોમાં કંપનીને ફરી ક્લોઝર નોટિસ મળે તો નવાઈ નહીં. રસિક પટેલનો રિપોર્ટ, ઓલપાડ.